નમસ્કાર દર્શક મિત્રો, આજના અમારા ખાસ કાર્યક્રમ જિંદગી કેફેમાં આપનું સ્વાગત છે. આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દર્શક મિત્રો, આજનો વિષય છે થાઈરોઈડ, તેના કારણો, લક્ષણો અને ઉપાય. તો થાઈરોઈડ આપણા શરીરમાં એવી ગ્રંથિ છે જે હોર્મોન દ્વારા શરીરના અનેક કાર્યોને નિયંત્રિત કરે છે, પરંતુ આજના ઝડપી જીવનમાં થાઈરોઈડની સમસ્યાઓ ખૂબ જ સામાન્ય બની ગઈ છે. સ્ત્રી હોય કે પુરુષ, યુવાન હોય કે વયસ્ક, દરેક વયના લોકોમાં આ રોગના કેસ વધતા જોવા મળી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, હું માનુશ્રી પટેલ આપ સૌનું દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ આરોગ્ય કેફેમાં સ્વાગત કરું છું. દર્શકો, આજના કાર્યક્રમમાં આપણે સમજવાનો પ્રયાસ કરીશું કે થાઈરોઈડ ખરેખર શું છે, તેના પાછળના જેનેટિક પરિબળ શું હોઈ શકે અને સાથે જ જીવનશૈલી, આહાર તથા યોગ્ય સારવાર દ્વારા તેને કેવી રીતે નિયંત્રિત રાખી શકાય. આ માટે અમારી સાથે જોડાયા છે બે પ્રતિષ્ઠિત નિષ્ણાંતો. એક છે genetic expert doctor Jayesh Sheth. Sir, આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
નમસ્કાર, નમસ્કાર.
અને બીજા મહેમાન છે ફિઝિશિયન અને એન્ડોક્રાઇનોલોજિસ્ટ ડૉક્ટર નવનીત શાહ. સર, આપનું પણ દૂરદર્શનના સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે. અને આ બંને ડૉક્ટર સાથે આપણે ચર્ચાની શરૂઆત કરીશું. જે સૌથી પહેલો પ્રશ્ન છે ડૉક્ટર નવનીત, હું તમને પૂછીશ કે આજના સમયમાં થાઈરોઈડ એક બહુ જ સામાન્ય રોગ બની ગયો છે, તો તમે કેવી રીતે કહેશો?
થાઈરોઈડ એક આપણી શરીરના ગળાના મધ્ય ભાગે આવેલી અંતઃસ્રાવી ગ્રંથિ છે અને એ એક એવું કેમિકલ હોર્મોન પેદા કરે છે જેને આપણે થાઇરોક્સિન તરીકે જાણીએ છીએ. આ અંતઃસ્ત્રાવ અથવા હોર્મોન એ આપણી ગતિનું નિયંત્રણ કરે છે. શરીરના ઘણા બધા અવયવો થાઇરોઇડના ઉપર ડિપેન્ડન્ટ છે. જ્યારે થાઇરોઇડ ગ્રંથિમાંથી વધારે પ્રમાણમાં હોર્મોન પેદા થાય ત્યારે આપણે જે થાઇરોઇડનું અનુભવીએ છીએ જેને આપણે હાઇપરથાઇરોઇડિઝમ અથવા થાઇરોટોક્સિકોસિસ કહી શકીએ. સાદી ટર્મ તો થાઇરોટોક્સિકોસિસ છે. અને જ્યારે આનું પ્રમાણ ઘટી જાય ત્યારે એ વસ્તુને આપણે હાઇપોથાઇરોઇડિઝમ કહીએ છીએ. હવે થાઇરોઇડનું પ્રમાણ વધી જાય તો એના લક્ષણો જુદા હોય છે અને ઘટી જાય તો એના લક્ષણો જુદા હોય છે. ટૂંકમાં કહું તો જ્યારે પ્રમાણ વધી જાય ત્યારે તમને દોડાવે, જેમાં ધબકારા વધી જાય, ધ્રુજારી આવે, ભૂખ વધારે લાગે, વારંવાર હાજત જવું પડે, ગરમી સહન ન થાય, પરસેવો વધારે થાય, વજન ઘટી જાય. આ બધા લક્ષણો જ્યારે તમારું થાઇરોઇડનું પ્રમાણ વધારે હોય શરીરમાં ત્યારે આવા લક્ષણો જોવા મળે. વિપરીત જ્યારે તમારું થાઇરોઇડનું પ્રમાણ ઘટી જાય ત્યારે તમને સ્થૂળ બનાવી દે, ધીમા બનાવી દે, તમારી ચામડી સૂકી કરી દે, તમારા વાળ ખરવાનું વધારે દેખાય, તમને ઊંઘ વધારે આવે, કબજિયાતનો પ્રોબ્લેમ થઈ શકે અને સામાન્ય રીતે તમને ભૂખ ઓછી લાગે અને તેમ છતાં પણ તમારું થોડું ઘણું વજન વધી શકે. એટલે થાઇરોઇડના આ જે હોર્મોનના કારણે થતી વિપત્તિઓ છે આ પ્રકારે છે. પણ આટલું જ પૂરતું નથી. થાઇરોઇડના ઘણીવાર એવા પણ રોગો થઈ શકે કે જેમાં ગાંઠ એટલે નોડ્યુલ થવી, ગોઈટર થવું એટલે મોટા પ્રમાણમાં સોજો આવવો, અથવા થાઇરોઇડની અંદર સોજો આવવો જેને આપણે થાઇરોઇડાઇટિસ કહીએ છીએ, અથવા થાઇરોઇડની અંદર કેન્સર જેવા રોગો થવા કે જેમાં follicular, medullary, papillary carcinoma, anaplastic carcinoma એવા થઈ શકે, અને કોઈક વાર થાઇરોઇડની અંદર ટ્યુબરક્યુલોસિસ જેવા ઇન્ફેક્શન થઈ શકે અથવા બીજે ક્યાંયની કેન્સરની અસર પણ થાઇરોઇડમાં જોવા મળે. એટલે થાઇરોઇડની બીમારીમાં એક સ્પેક્ટ્રમ છે કે જેમાં સામાન્ય રીતે આપણે કેમિકલ હોર્મોનના લીધે થતી જે તકલીફો છે એ જુદા પ્રકારની તકલીફો છે અને બીજી પણ તકલીફો છે. એટલે જેમ બેને કીધું એમ ઘણીવાર આપણે એમ કહીએ છીએ કે સૂકો થાઇરોઇડ એટલે જ્યારે તમારું વજન ઘટી જાય અને પ્રમાણ વધી જાય એને આપણે સામાન્ય તળપદી ભાષામાં સૂકો થાઇરોઇડ, અને જ્યારે હોર્મોનનું પ્રમાણ ઓછું થઈ જાય અને વજન વધી જાય અને તમે ભારે શરીરના થઈ જાઓ ત્યારે એને લીલો થાઇરોઇડ એવું ઘણીવાર માનવામાં આવતું હોય છે. એટલે થાઇરોઇડની આ બેઝિક સમજ આટલી વિચારીને પછી આપણે આગળ ડિસ્કશનમાં શું વાત કરવાની છે આપણે જણાવીશું.
જી બિલકુલ. ડૉક્ટર જયેશ, હું તમને પૂછીશ કે ઘણા બધા વખત સાંભળવા મળેલું છે કે થાઇરોઇડ એ સામાન્ય રીતે વારસાગત રોગ હોય છે, તો એ કેટલા હદ સુધી સાચું છે?
2થી 5%માં જ વારસાગત જવાબદાર છે.
અચ્છા, ઓકે.
થાઇરોઇડના જે જનીન તત્વો છે અને એમાં TSHR છે કે PTX અમુક જનીન તત્વો છે કે જે જનીન તત્વોમાં ખરાબી થાય એટલે બે જાતના જનીન તત્વો હોય.
હમ હમ
એક જનીન તત્વો હોય કે જે થાઇરોઇડના હોર્મોન્સને રેગ્યુલેટ કરે, બીજા જનીન તત્વો હોય કે થાઇરોઇડ ગ્લેન્ડને રેગ્યુલેટ કરે.
ઓકે. હમ
એ બેને રેગ્યુલેટ કરતા જનીન તત્વોમાં કંઈ પણ ફેરફાર થાય તો એ તકલીફ થાય. અને સામાન્ય રીતે જ્યારે જનીન તત્વોની ખામીના લીધે થાઇરોઇડ થતો હોય, મોસ્ટલી કન્જેનિટલ હાઇપોથાઇરોઇડ જ્યારે હોય ને ત્યારે એવું બને છે કે એ લોકોને કાં તો થાઇરોઇડની ગ્રંથિ બની જ ના હોય, કાં તો ગ્રંથિ બની હોય પણ એમાંથી એના હોર્મોન્સ નીકળતા જ ન હોય પૂરતા પ્રમાણમાં.
હમ
એ કન્જેનિટલ એટલે બાળકોમાં થતો થાઇરોઇડ, આપણે તો પુરુષોની કે એડલ્ટમાં, બાળકમાં થતો થાઇરોઇડનો જે રોગ છે એવા કેસમાં જનીન તત્વો વધારે જોવા મળે.
ઓકે. હમ જોવા
એડલ્ટમાં આપણને એ રીતે વારસાગત મેં કીધું 2થી 5% જ હોય છે.
હમ હમ જી. દર્શક મિત્રો, હું તમને પણ કહેવા માંગીશ કે જો થાઇરોઇડ વિષય ઉપર તમારી પાસે કોઈ પ્રશ્ન હોય અને તમે તેનું નિરાકરણ ઈચ્છતા હો તો અહીંયા બે નિષ્ણાંત ડૉક્ટર હાજર છે. તમે ચોક્કસથી પ્રશ્ન પૂછી શકો છો, જેનો જવાબ આપને મળશે. ડૉક્ટર નવનીત, હું આપને પૂછીશ કે જે પ્રમાણે થાઇરોઇડની વાત કરી તો થાઇરોઇડને કહી શકાય કે જડ મૂળમાંથી આપણે કાઢવો હોય તો કોઈ એવું છે કે નીકળી શકે?
થાઇરોઇડ ગ્રંથિ તો આપણા માટે બહુ જ જરૂરી ગ્રંથિ છે, એટલે એને તો આપણે શરીરમાં રહેવા જ દેવી પડે. પણ થાઇરોઇડના લીધે કંઈ થતા રોગોમાં આપણો અભિગમ કેવો રહે એવું વિચારી શકે.
હમ હમ
દાખલા તરીકે થાઇરોઇડ ઓછું કામ કરતી હોય, હાઇપોથાઇરોઇડિઝમ હોય, તો ઘણી બધી વખત એવું છે કે જિંદગીભર દવા લેવાની વાત આવે છે.
હમ જી.
પણ કોઈક વાર એવું થાય કે થાઇરોઇડના લીધે સોજો આવ્યો હોય, થાઇરોઇડાઇટિસ થયું હોય, અને એમાં એવું બની શકે કે પછી એ રિઝોલ્વ થઈ જાય અને થાઇરોઇડ નોર્મલ હોઈ શકે, એવું બની શકે. અથવા તો થાઇરોઇડ જ્યારે વધારે કામ કરતી હોય ત્યારે આપણે એની દવા આપીએ તો એમાં રેમિશન થવાની શક્યતાઓ છે કે ગ્રેવ્સ ડિસીઝ છે એની આપણે સારવાર કરીએ તો 2-3 વર્ષ દવા લઈએ મોઢેથી લેવાની, તો કદાચ રોગ દબાઈ જાય અને પછી ફરી ઉથલો ના મારે એવું બની શકે.
હમ
પણ જો એ ગ્રેવ્સ ડિસીઝમાં આપણે રેડિયોએક્ટિવ આયોડિન નામક ટ્રીટમેન્ટ લઈએ તો એમાં એવું બને કે લાંબે ગાળે જે થાઇરોઇડ વધારે કામ કરતું હતું એ પાછું ઓછું કામ કરવાનું કોમ્પ્લિકેશન કહી શકાય એવું.
કહી શકાય, હા.
એટલે હું માનું છું કે થાઇરોઇડ મટાડી દેવો એ ટર્મિનોલોજી જ બરાબર નથી. થાઇરોઇડ તો આપણા શરીરનો એક અવયવ છે કે જે રહેવાનું જ છે આપણી પાસે, એને આપણે એપેન્ડિક્સની જેમ કાઢી નથી નાખતા, એટલે એ રહેશે. પણ એની રોગમાં આપણી એપ્રોચ કેવી રહે એ મહત્ત્વનું છે. કોઈક થાઇરોઇડની બીમારી એવી હોય કે જેમાં આપણે સમગ્રપણે થાઇરોઇડને કાઢી નાખવી પડે.
નાખો પાછા.
દાખલા તરીકે અમુક કેન્સર હોય તો આપણે આખું થાઇરોઇડ કાઢી નાખીએ, જેને કહીએ કે ટોટલ થાઇરોઇડેક્ટોમી, એ ગ્રંથિ વગર જ આપણે રહેવાનું હોય તો એ આપણે થાઇરોઇડને કાઢી નાખી, પણ એના પછી આપણે થાઇરોઇડનો હોર્મોન તો લેવો પડે રિપ્લેસમેન્ટ માટે, એટલે એ આપણે મટાડી શકીએ એવું નહીં કહી શકાય.
હમ હમ. અચ્છા, ઓકે, જી. ડૉક્ટર જયેશ, હું તમને પૂછવા માંગીશ કે આપણે જેમ વારસાગત રોગની વાત કરી, હવે માની લઈએ કે પરિવારમાં માતા કે પિતાને થાઇરોઇડ છે અને તો એમના સંતાનમાં આવવાની શક્યતા કેટલી હોય છે?
સી, થાઇરોઇડ એક તો પહેલાં કીધું ને, વારસાગત નથી અને માતા પિતામાં કદાચ નાની ઉંમરે આવેલું હોય તો પોસિબલ છે કે કોઈ જનીન તત્વોની ખામીના લીધે હોઈ શકે, તો પોસિબલ છે કે બાળકોમાં આવી શકે, પણ that is not necessary કે માતા પિતામાં હોય એટલે એને છોકરાઓને આવશે જ.
ઓકે. હમ હમ જી.
એવું કોઈ જેનેટિક રોગ નથી, આ એ ગ્રંથિને લગતો રોગ છે.
હમ હમ
એટલે ઘણી વખત મેઇનલી અત્યારે ઓટોઇમ્યુન કોઝ સૌથી વધારે જોવા મળે છે.
જોવા મળે છે, જી.
મેં કીધું જનીન તત્વોની ખામીને લીધે 2થી 5%માં જ હોય, પણ એક ચોક્કસ છે કે એક થાઇરોઇડનું પ્રમાણ માતાઓમાં પિતા કરતાં વધારે જોવા મળે છે.
હમ
Womens are more prone thyroid disorders માટે as compare to the male વધારે.
હમ હમ હમ
We don't know શું કારણ હશે. અમુક સિઝનમાં બી થાઇરોઇડ વધારે, શિયાળામાં હોય ત્યારે તમારું થાઇરોઇડનું જે કન્ડિશન હોય થોડી વધારે એબનોર્મલ થતી હોય છે, એટલે એ વખતે તમારે પ્રોપર એને ધ્યાન રાખવું પડે, ટાઇટ્રેશન કરાવવું પડે.
જી.
પણ માતાને થયું હોય તો કદાચ એવું બની શકે કે કોઈ સ્ટ્રેસ ફેક્ટરના કારણે પણ હોય, ઇન્ફેક્શન પણ હોય, પોસ્ટપાર્ટમ થાઇરોઇડાઇટિસ એટલે પ્રેગ્નન્સી પછીનો કોઈ થાઇરોઇડાઇટિસ હોય ત્યારે બધા કારણોથી થયું હોય.
હમ પછીનું, હા જી.
તેવા કેસીસમાં એના બાળકોમાં થવાની શક્યતા બહુ જ નહીવત હોય છે કે ઓલમોસ્ટ અનલાઇકલી નથી.
નહીં, ઓકે જી.
હું એક વસ્તુ ઉમેરીશ કે જેમ કે જીનેટિક નથી એવું કીધું જયેશભાઈએ, પણ ક્યારેક આપણને ક્લસ્ટર્સમાં જોવા મળે કે મધરને હોય ને ડોટરને હોઈ શકે કે બે બહેનોને કે ત્રણ બહેનોને હોઈ શકે, એવું જોવા મળતું હોય છે.
હા હા.
પણ એનું કારણ ઓટોઇમ્યુન પણ હોઈ શકે, એનું કારણ એન્વાયરમેન્ટલ પણ હોઈ શકે, એટલે એ વારસાગત છે એવું ના કહી શકાય.
હમ નહીં, અચ્છા, ઓકે. ઘણા જેમ ડૉક્ટર જયેશે વાત કરી કે મેલ કરતાં ફિમેલમાં, સ્ત્રીઓમાં થાઇરોઇડનું પ્રમાણ વધારે હોય છે અને એવું આપણે આજુબાજુના વાતાવરણમાં પણ જોયું છે કે 10 જણ હોય એમાંથી 8 સ્ત્રીઓને હોય, સામે એક જ પુરુષને હોય, તો એ વસ્તુનું કારણ શું છે?
ના, એવું કોઈ કારણ અત્યાર સુધી મળ્યું નથી, પણ સ્ટેટિસ્ટિકલી હાઇપોથાઇરોઇડિઝમ ફિમેલમાં વધારે જોવા
નથી
હમ
મળે છે, જ્યારે હાઇપર એ મેલ્સમાં વધારે જોવા મળે છે, એવું બને છે. પણ એનું આપણી પાસે અત્યારે કોઈ એવું વૈજ્ઞાનિક કારણ નથી.
ચોક્કસ કારણ. અચ્છા, આપણી સાથે દર્શક મિત્ર જોડાઈ ગયા છે, ઉર્મિલાબેન આણંદથી. જી ઉર્મિલાબેન,
મારે એમ કેવું પડી જાય એમ.
આપનો પ્રશ્ન શું છે?
આ નખ કાળા પડવાથી કે થાઈરોડ થાય એવું મેં સાંભળ્યું છે, તે સાચી વાત એમ?
અચ્છા, થાઇરોઇડ વખતે નખ કાળા પડવાની,
નકારા
એ ખોટું સાંભળ્યું છે, એવું થતું નથી.
એટલે એ મેડિકલ ટર્મમાં એવું કોઈ એનું કારણ છે જ નહીં કે જો તમને નખ કાળા થયા હોય તો તમને થાઇરોઇડ હોય.
ના, એવું નથી થતું. હા, ના. હમ.
જી, આપણે હવે કાર્યક્રમમાં આગળ વધીશું. તો આપણે જેમ વાત કરી કે માતા પિતાને હોય તો બાળકમાં આવું એવું ફરજિયાત નથી, પરંતુ જ્યારે બાળક જન્મે છે ત્યારે થાઇરોઇડનું પ્રમાણ એનામાં હોય કે ન હોય તે વાતની ચોકસાઈ કરવી એ કેટલા હદ સુધીની યોગ્ય છે?
બહુ જ જરૂરી, કારણ કે 1978 ડૉક્ટર મીના દેસાઈએ સૌથી પહેલાં એની ઉપર કામ કરેલું આપણા દેશમાં.
ઓકે. હમ ઓકે.
એ વખતે દર 1900 બાળકોએ એક જન્મજાત બાળકને થાઇરોઇડની, હાઇપોથાઇરોઇડની, કન્જેનિટલ હાઇપોથાઇરોઇડની બીમારી હોય.
હમ
અને થાઇરોઇડ હોર્મોન્સ આપણા શરીરમાં બહુ જ જવાબદાર છે, એટલે બ્રેઇન ડેવલપમેન્ટમાં એટલા જ જવાબદાર છે.
હમ
એટલે જ્યારે બાળકમાં થાઇરોઇડની ગ્રંથિ કામ ન કરતી હોય અને જો એને થાઇરોઇડ રિપ્લેસમેન્ટ થેરાપી એટલે થાઇરોઇડ હોર્મોન્સ જો દવા ન આપવામાં આવે, એનું નિદાન ન કરવામાં આવે, તો એ બાળક મંદબુદ્ધિનું, ક્રેટિનિક ચાઇલ્ડ લે.
ઓકે.
એટલે ઘણી તેવા બાળકોને એમ કે આ બાળક મંદબુદ્ધિનું છે, એટલે પછી ઇરિવર્સિબલ થઈ જાય, એ જે ડેમેજ થાય છે.
હમ
અને દર 2600 બાળકો અત્યારે એક બાળક ભારત દેશમાં કન્જેનિટલ હાઇપોથાઇરોઇડથી જન્મે છે.
જી.
That means કે એવરી દર ગ્લોબલ ઇન્સિડન્સ 3800 બાળકો એક છે, આપણા દેશમાં 2601 પ્રમાણ છે.
હમ ઓકે.
એટલે કે દર વર્ષે 1100 બાળકો, આપણે ત્યાં 11,000 બાળકો કન્જેનિટલ હાઇપોથાઇરોઇડથી જન્મે છે.
હમ
અને એમનું એવરેજ લાઈફ તો નોર્મલ જ હોય, 40, 50, 60 વર્ષનું નોર્મલ લાઈફ હતું. You can imagine any given point we have 1 million population with untreated, જેને તમે 1 રૂપિયાની દવાથી મટાડી શકો છો.
હમ ઓકે.
એટલે એના માટે જરૂરી શું છે કે અવેરનેસ.
અવેરનેસ અને સાથે સાથે આપણી પાસે હજી યુનિવર્સલ પ્રોગ્રામ નથી સ્ક્રીનિંગનું, કે બાળક જન્મે ત્યારે બી એનું પહેલાં થાઇરોઇડ સ્ટેટસ જોઈ લેવાનું.
હમ ચકાસી લેવું જોઈએ.
અને ઘણા ટાઈમથી આઈસીએમઆર અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ પણ એ ઉપર કામ પણ કરેલું છે, પણ હજી કંઈ અમલમાં નથી આવ્યું કે ભાઈ દરેક બાળક જે જન્મે એનું થાઇરોઇડ હોર્મોન્સનું સ્ક્રીનિંગ સિમ્પલ બ્લડ ટેસ્ટથી જ કરી શકાય અને હીલ પ્રિક કરીને, અને એમાંથી એને કન્જેનિટલ હાઇપોથાઇરોઇડ છે કે નહીં, એટલે 1 વીક ટુ 10 ડેઝમાં કે એક મહિનામાં અને ટ્રીટમેન્ટ તમે આપો તો એ બાળક as good as just normal.
હમ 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 બરાબર છે.
સિવાય કે આવા બાળકોમાં જ્યારે જનીન તત્વોનું કારણે જો હોય, એટલે થાઇરોઇડ ગ્રંથિ જ એબસન્ટ હોય, તો એ લોકોમાં તકલીફ બહુ પડે છે.
હમ
તમે દવા આપો છતાં પણ મેનેજમેન્ટમાં બહુ તકલીફ આવે છે.
જી, એટલે એક મહિનાની અંદર એનો થાઇરોઇડનો ટેસ્ટ કરાવી લેવો જોઈએ.
હા, તપાસ. હા, યા.
ડ્યુરિંગ the pregnancy કોઈ એવા ટેસ્ટ અવેલેબલ છે કે બાળકની તપાસથી કોઈ અંદાજ આવી શકે?
નો, ડ્યુરિંગ પ્રેગ્નન્સી એવા કોઈ ટેસ્ટ નથી કે તમે કહી શકો.
હા.
પણ એક ચોક્કસ છે કે જ્યારે માતાને પ્રેગ્નન્સી વખતે હાઇપોથાઇરોઇડ હોય કે હાઇપરથાઇરોઇડ હોય ત્યારે એનું સ્ટેટસ ખાસ માતાએ રેગ્યુલર ટાઇટ્રેટ કરાવવું જોઈએ, કારણ કે પ્રેગ્નન્સી દરમિયાન પ્રેગ્નન્સી ઇન્ડ્યુસ પર્ટિક્યુલરલી જે હાઇપોથાઇરોઇડિઝમ એમાં લગભગ 20થી 21% વુમેનમાં જોવા મળે.
હમ હમ
એટલે જ પોસ્ટપાર્ટમ ડિપ્રેશન 5થી 10% વુમેનમાં પોસ્ટપાર્ટમ એટલે પ્રેગ્નન્સી પછી ડિપ્રેશન થતું હોય છે, એમાં 10% કેસમાં હાઇપરથાઇરોઇડ જવાબદાર વધારે જોવા મળે છે.
જવાબદાર હોય છે. જી.
એટલા માટે અત્યારે હવે પ્રેગ્નન્સી હોય ત્યારે ટીએસએચ કે એનો સ્ક્રીનિંગ ટેસ્ટ ખાસ કરાવે છે કે પ્રેગ્નન્સી વખતે એને થાઇરોઇડ સ્ટેટસ, આ દવા લેતા હોય દવાનું પ્રમાણ બરાબર છે કે નહીં, દવાનું પ્રમાણ ઓછું હોય કે વધારે હોય તેના બાળકને સીધી અસર કરે.
હમ નહીં. હમ જી, બિલકુલ. આપણે ચર્ચાને આવી રીતે ચાલુ રાખીશું, પરંતુ અત્યારે કાર્યક્રમમાં સમય છે એક બ્રેકનો.
સોહેલા ખીણી લોબડી આળી ત્રિશૂળ ખપર ધારી ચંડિકા ચારણી જોગ માયા ખોડિયાર વિખવારણી ધારણી બેડો મગર સવારી વાળી પાવન જગત જાણું ગંગા અવતાર.
મારો ગુડ મોર્નિંગ, સવારે કેમ છો, ગુડ મોર્નિંગ, એવી રીતે શરૂઆત થાય. રાત્રે સૂઈ જાઉં ત્યાં સુધી બધું જ એક એક વસ્તુ માનું છું, એ જે કે એમ જ કરું છું.
એક ફૂલ ઉઘડતું જોયું, જોયું ને કદી દીઠું ન હોય એમ જોતા ગયા.
અરે ભાઈ, આ તો કેતા કહેવાય ગયું, પછી કેતા નહીં કે કીધું નહોતું આ.
दिल में जागी धड़कन ऐसे पहला पहला पानी जैसे ऐसा छाया मुझ पे जादू हा हा ही ही हे हे हू भूली मैं सब आना जाना गाना वाना खोना पाना किसकी निगाहों से।
અમુ જંગલના રહેવાસી, અમુ હાટોમાં ઘૂમતા વનવાસી, 36ની સાતીવાળા મરદના દીકરા છીએ. અમુ આદિવાસી, અમુ આદિવાસી.
તન્મયણા દેનું તિલયુવા મુન્નવે અરે દિસલા ગ બાઈ દિસલા, મારા બગુન ગાલાત હસલા, ઓ બાઈ હસલા.
કે ઝરમર વરસતો વરસાદ, ચાની ચુસ્કી ને દિલમાં તારી યાદ. ઝરમર વરસતો વરસાદ, ચાની ચુસ્કી ને દિલમાં તારી યાદ, કોના નસીબ હોય એક બાર ને એક અંદર, એમ બે બે વરસાદ.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
मन की बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की। महीने के आखिरी रविवार का रहता है इंतजार। मलयाचल के आंचल से विंध्याचल के आंगन तक, ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ। तो सुनिए इस महीने 26 अक्टूबर सुबह 11 बजे मन की बात, आकाशवाणी और दूरदर्शन के सभी चैनलों पर और प्रसार भारती के OTT platform waves पर सजीव प्रसारण लाइव स्ट्रीमिंग के माध्यम से। आप भी माननीय प्रधानमंत्री के मन की बात का हिस्सा बन सकते हैं। इसके लिए आप अपने सुझाव पोस्ट बॉक्स नंबर 111 आकाशवाणी दिल्ली पर भेज सकते हैं या फिर नमो ऐप या माई गॉव के ओपन फोरम में पोस्ट कर सकते हैं। तो याद रखें, रविवार 26 अक्टूबर सुबह 11 बजे मन की बात।
બ્રેક બાદ આપનું સ્વાગત છે દર્શક મિત્રો, અને આપણે થાઇરોઇડ વિષય ઉપર ચર્ચા કરી રહ્યા છે, જે વિષય દરેક વ્યક્તિને સ્પર્શતો વિષય છે. અને આ જ અંગે હું ચર્ચાને આગળ વધારીશ ડૉક્ટર નવનીત સાથે. ડૉક્ટર નવનીત, જેમ આપણે પહેલાં બ્રેક વિરામ પહેલાં ચર્ચા કરતા હતા કે ડ્યુરિંગ the pregnancy અથવા તો નવજાત શિશુઓને થાઇરોઇડનું કેવી રીતે તપાસ કરાવવી જોઈએ, પરંતુ એ દરમિયાન માતા પિતાએ શું ચોકસાઈ રાખવી જોઈએ કે એ તેમને લાગે કે થાઇરોઇડનું તપાસ કરાવવી ખૂબ જ અગત્યની છે?
એટલે માનુશ્રીબેન, આપણે જાણ્યું કે આપણા દેશમાં યુનિવર્સલ સ્ક્રીનિંગ પ્રોગ્રામ થાઇરોઇડનો છે નહીં. એટલે જો બાળકને આ લક્ષણો દેખાય, જેવા કે એમનો ફિઝિયોલોજીકલ જોન્ડિસ લાંબો ચાલે, બાળકનું ફીડિંગ બરાબર ના હોય, બાળકનું રડવું એકદમ ઘોઘરું હોય, બાળક વધારે પડતું ઊંઘતું હોય અને બાળકને કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાત હોય, આવા બધા ચિહ્નો હોય અને તો આપણે એ બાળકનો થાઇરોઇડનો ટેસ્ટ કરવો જરૂરી છે.
જી.
એટલે જ્યાં સુધી એ ના કરીએ ત્યાં સુધી આપણને ખબર પડે નહીં કે બાળકને થાઇરોઇડની તકલીફ છે કે નહીં. અને આ ટેસ્ટ સામાન્ય રીતે એક અઠવાડિયા પછી કરવામાં આવતો હોય છે અને આઈડિયલી મહિનાની અંદર કરીએ તો આપણને વધારે સારું રહે, કારણ કે જો બાળકને થાઇરોઇડ ઓછા પ્રમાણમાં કામ કરતું હોય અને એની જલ્દી સારવાર કરવામાં આવે તો બાળકનું મગજનું ડેવલપમેન્ટ સારું રહે છે. અને જેમ જયેશભાઈએ કીધું કે ક્રિટિનિઝમ, એ આપણે નિવારી શકીએ.
જી, આપણે ઘણી વખત આજુબાજુ કિસ્સાઓમાં પણ જોયું છે કે કોઈ સ્ત્રી જ્યારે ગર્ભાવસ્થા દરમિયાન તેનો પીરિયડ જતો હોય તો ઘણી સ્ત્રીઓમાં થાઇરોઇડ ડિટેક્ટ થતો હોય છે, તો એનું કારણ શું હોઈ શકે અથવા તો સ્ત્રીઓએ થાઇરોઇડથી ન થાય તો તે દરમિયાન તેમની જીવનશૈલી કેવી રાખવી જોઈએ?
એકચ્યુઅલી અત્યારે જે બધું આપણું ઉત્ક્રાંતિનું ચાલી રહ્યું છે, એટલે આપણે ફર્ટિલિટી, તમે સાંભળતા હશો કે ફર્ટિલિટીનું પ્રમાણ થોડું ઘટતું જાય છે, તો થાઇરોઇડ ડિસફંક્શન એ પણ એક ઇન્ફર્ટિલિટી માટેનું મહત્ત્વનું કારણ છે.
હમ જી.
બીજું કે આપણા અત્યારે જે રેકમેન્ડેશન્સ છે થાઇરોઇડ ફંક્શનના, જે એડલ્ટ્સમાં જુદા છે અને જે ગર્ભધાન કરવાવાળી સ્ત્રીઓ છે એમાં જુદા છે.
હમ
એટલે ટીએસએચનું પ્રમાણ જે સ્ત્રીઓને ગર્ભધારણ કરવાનું હોય એમનું 0.5થી 2.5ની વચ્ચે હોવું જોઈએ, કે 5 નહીં.
ઓકે.
એટલે પહેલી વસ્તુ તે છે. અને જો આ પ્રમાણ બરાબર ના હોય તો એમને ગર્ભધારણ કરવામાં તકલીફ પડતી હોય છે.
તકલીફ આવતી હોય છે.
એટલે આવા દર્દીઓને એસ્પેશિયલી જ્યારે થાઇરોઇડ એન્ટીબોડીઝ વધારે હોય અને ટીએસએચ થોડું વધારે હોય 2.5 કરતાં, તો એ લોકોએ થાઇરોઇડની દવા લેવાનો વારો આવે.
હમ
એટલું જ નહીં, થાઇરોઇડનું પ્રમાણ થ્રુઆઉટ પ્રેગ્નન્સી નોર્મલ રાખવું જરૂરી છે અને ટીએસએચનું પ્રમાણ 2.5થી 3ની વચ્ચે પ્રેગ્નન્સીમાં રહેવું જોઈએ, જેથી બાળકને પણ પૂરતા પ્રમાણમાં થાઇરોઇડ મળી રહે, થાઇરોક્સિન હોર્મોન, અને બ્રેઇન વિકાસ બરાબર થાય. એટલા માટે પ્રેગ્નન્ટ થતાં પહેલાં પણ થાઇરોઇડની ટેસ્ટ કરવી જરૂરી છે અને જો પ્રેગ્નન્સી હોય અને દવા ચાલતી હોય તો પણ દર મહિને એનો ટેસ્ટ કરવો જરૂરી છે. કદાચ પ્રેગ્નન્સીમાં થાઇરોઇડ ન હોય તો 2-3 મહિને એકવાર જોઈએ તો ચાલે, પણ પ્રેગ્નન્ટ વિમેનમાં એવરી મંથ થાઇરોઇડનો ટેસ્ટ કરી અને થાઇરોઇડનું પ્રમાણ બરાબર રાખવું જરૂરી છે. એ પછી જેમ કીધું એમ કે પોસ્ટપાર્ટમ થાઇરોઇડ ડિસફંક્શન્સ હોય એ પણ બની શકે, મેન્ટલ પ્રોબ્લેમ્સ પણ થઈ શકે, એટલે એ બધી વસ્તુઓને પણ ધ્યાનમાં રાખીને થાઇરોઇડની તપાસ કરવી જરૂરી છે.
હમ સર, કોઈ સ્ત્રીએ ડ્યુરિંગ the pregnancy થાઇરોઇડનો ટેસ્ટ ન કરાવ્યો અને માની લો કે એમને થાઇરોઇડના લક્ષણો શરૂ થઈ ગયા છે, તો એ લક્ષણો કયા હશે એમનામાં?
એ એકચ્યુઅલી છે ને, એમાં અમુક લક્ષણો એવા છે કે જે બાળકના ઉપર આધારિત છે, અમુક લક્ષણો એવા છે કે જે સ્ત્રીઓની મધરની ઉપર આધારિત છે. એટલે બાળકોમાં ખાસ કરીને હાઇડ્રોએમનિયોસ, પાણી ઓછું થઈ જવું, એ પણ થાઇરોઇડનું એક લક્ષણ છે.
હમ હમ
બાળકનો વિકાસ બરાબર ના હોવું એ પણ થાઇરોઇડનું એક લક્ષણ છે. અને હાઇપોથાઇરોઇડિઝમમાં વજન વધારે વધવું એ સ્ત્રીઓમાં, મધરમાં, એ પણ એનું લક્ષણ હોઈ શકે.
જી, આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, હર્ષભાઈ કોડીનારથી. જી હર્ષભાઈ, શું છે આપનો પ્રશ્ન?
હાલો.
જી બોલો, આપનો પ્રશ્ન શું છે?
હાલો.
બોલો બોલો.
હર્ષભાઈ, તમારો અવાજ આવી રહ્યો છે, આપનો પ્રશ્ન શું છે?
એ સાહેબ, એ પૂછવું હતું કે મોટી ઉંમરમાં થાઈરોઈડ થવાની સંભાવના ખરી?
જી.
કોઈ પણ ઉંમરે થાઇરોઇડ થઈ શકે.
પણ મોટી ઉંમરમાં વધારે થાય, મોટી ઉંમર હોય તો વધારે શક્યતા
હા,
એના લક્ષણો શું હોય છે કે જેથી વ્યક્તિએ ચેતવું જોઈએ?
હોય છે.
મોટી ઉંમરમાં થાઇરોઇડના લક્ષણો, જે સામાન્ય લક્ષણો તો આપણે વાત કરેલી જ છે, પણ ઘણીવાર એવું બને કે એક બહુ ક્લાસિકલ લક્ષણો ના હોય, જેવા કે હૃદયની ગતિની અનિયમિતતા, એ જ એવું પ્રેઝન્ટેશન હોય કે હાર્ટ ફેલ્યોર એવું પ્રેઝન્ટેશન હોઈ શકે.
હમ.
એટલે મોટી ઉંમરના લક્ષણોમાં માસ્ક હાઇપરથાઇરોઇડિઝમ જેવું હોઈ શકે અને જે જલ્દી આપણને ખબર ના પડે. એટલે અમુક વખતે આપણે બહુ જ હાઈ ડિગ્રી ઓફ સસ્પિશન રાખીને આવા દર્દીઓની તપાસ કરીએ તો આપણને ખબર પડે. હવે આજકાલ એવું છે કે આપણે હેલ્થ ચેકઅપનું પણ બહુ ચાલ્યું છે, એટલે હેલ્થ ચેકઅપમાં પણ થાઇરોઇડ એ અંદર આવી જાય છે તપાસમાં, એટલે પણ આપણે ઘણીવાર મોટી ઉંમરે થાઇરોઇડને પકડી શકતા હોઈએ છીએ.
જી.
બીજું ચિહ્ન એવું પણ કે થાક બહુ લાગે તમને, અનયુઝ્યુઅલ થાક લાગે તો માનું કદાચ તમારા વાળ બહુ ઉતરતા હોય કે બધા કારણ બી હોઈ શકે.
હમ.
મોટી ઉંમરમાં ચેતવું જોઈએ, હોઈ શકે, હોઈ શકે.
તો ચેતવું જોઈએ કે હવે થાઇરોઇડનો રિપોર્ટ કરાવવો જોઈએ. જી બિલકુલ. ડૉક્ટર જયેશ, હું તમને પૂછવા માંગીશ કે જીવનશૈલી અને જેનેટિક ફેક્ટર સૌથી વધારે કયા અસરકારક પરિબળ છે થાઇરોઇડ માટેના?
જીવનશૈલીમાં મેઇનલી સ્ટ્રેસ ફેક્ટર્સ, યસ, ચોક્કસ.
હમ.
થાઇરોઇડ જેમ ડાયાબિટીસમાં સ્ટ્રેસ થાય છે, થાઇરોઇડમાં પણ we have seen the incidence કે જ્યાં બહુ સ્ટ્રેસ હોય ત્યારે એ વ્યક્તિને થાઇરોઇડ ગ્રંથિની ડિસઓર્ડર્સ અને મોસ્ટલી એમાં હાઇપરથાઇરોઇડ, થાઇરોઇડ ગ્રંથિમાં સોજો આવી જાય અને પછી એને શરૂઆતના સ્ટેજમાં હાઇપરથાઇરોઇડ થાય, પછી પાછું હાઇપોથાઇરોઇડ છે અને ઘણી વખત એ મટી પણ જાય.
જી. હમ. જી.
સ્ટ્રેસ ઇન્ડ્યુસ જ્યારે પણ હોય ત્યારે યુઝ્યુઅલી ડઝન્ટ, મેજોરિટી કેસીસમાં એ ટેમ્પરરી હોય છે. એવા ઘણા બધા કેસ અત્યારે પણ અમારી પાસે એવા આવે છે કે શરૂઆતમાં એને બહુ જ તકલીફ હોય, ફેમિલીમાં બહુ સ્ટ્રેસ પડતો હોય ત્યારે એ વ્યક્તિ એની આંખો મોટી થઈ જાય એકદમ જ, ગળામાં મોટું એમ ગળો, એનો અવાજ બદલાઈ જાય, ગળામાં એકદમ સોજો આવી ગયો હોય અને હાઇપરથાઇરોઇડ કન્ડિશન હોય, પછી પાછું એક મહિના પછી તપાસ કરો ત્યારે એનો કદાચ એને હાઇપોથાઇરોઇડ પણ હોય.
હમ હમ હમ. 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 જી.
એટલે એવા કેસમાં થોડું વેઇટ અને વોચ કરવું પડે ને તમારે જાણવું પડે.
પડતું હશે.
પણ જેનેટિક્સ ફેક્ટર અને થાઇરોઇડ કન્ડિશન મેં કીધું એમ કે બહુ 2થી 5% કેસીસમાં જ જોવા મળે.
હમ.
એટલે બહુ બધા ફેમિલીમાં બહુ બધા લોકોને થતું હોય, નાની ઉંમરમાં હોય તો માનવું કે જેનેટિક્સ છે.
જી.
પણ જીવનશૈલીમાં ખોરાક બીજું, યસ, ખોરાક ખરું કે તમારે આયોડિનવાળો ખોરાક, જેમ કોબીજ છે, ફૂલ ઓફ આયોડિન હોય, એટલે હાઇપોથાઇરોઇડ હોય ત્યારે તમે કોબીજ ખાઓ.
હા. ઓકે.
થાઇરોઇડનો ખોરાક શું છે?
હમ.
આપણે જે પણ ખોરાક લઈએ ને એમાંથી આયોડિન એને શોષી લે, એટલા માટે આયોડાઇઝ સોલ્ટ અત્યારે યુનિવર્સલ કર્યું છે.
હમ.
એટલે આયોડિન ડિફિશિયન્સી અત્યારે આપણા દેશમાં નથી, મેજોરિટી નથી જોવા મળતી. સિંધા નમક ભલે, પણ બાકી જે એકચ્યુઅલ જે સોલ્ટ આવે છે આયોડિન, એને આયોડિન યુક્ત હોય છે, એટલે થાઇરોઇડને એમાંથી આયોડિન લઈ લે અને એમાંથી હોર્મોન્સ બનાવે.
હમ હમ હમ.
એનો મુખ્ય ખોરાક જ આયોડિન લેવાનો, એમાંથી T3 ને T4 બનાવે અને પછી પિચ્યુટરી જે ગ્રંથિ હોય આપણે મગજમાં એના ઉપર અસર કરી રેગ્યુલેટ કરીને એમાંથી TSH બને.
બનાવે, જી. હમ હમ.
એ ત્રણે આખું કોઓર્ડિનેશન, પિચ્યુટરીનું અને થાઇરોઇડનું આખું કોઓર્ડિનેશન થાય અને પછી આખા બોડીને રેગ્યુલેટ કરે. એટલે ખોરાક અગત્યનો ભાગ હોય.
જી બરાબર. હા.
તમે બહુ જ કોસ્ટલ એરિયામાં રહેતા હો જ્યાં બહુ જ વારંવાર પાણી આવી જતું હોય, સમુદ્રનું પાણી હોય કે જ્યાં સોલ્ટની બહુ જ ઉણપ હોય અથવા તો આયોડિન ન હોય, તો જેમ બિસ્ટ એરિયામાં, યુપીમાં, ગોંડલ, બે બસ્તી, એ બધા એરિયામાં પહેલાં થાઇરોઇડનું પ્રમાણ બહુ હતું, પણ હવે અત્યારે બધું નહિવત થઈ ગયું છે.
હા, વધારે હતા, નહીં
આયોડિન ડેફિશિયન્સી હવે નથી, પણ ખોરાકમાં બી છે. તમે કોબીજવાળો ખોરાક લો તો તમને ઘણું સારું રહે કે એમાં તમને આયોડિન પૂરતા પ્રમાણ મળી રહેશે.
મળી રહેતું.
પણ એ પણ ધ્યાન રાખવું, અતિશય આયોડિન પણ નહીં લેવું જોઈએ, નહીં તે પણ નુકસાન કરે છે.
અતિશયોક્તિ પણ. હા જી બિલકુલ. આપણી સાથે ફરીથી એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, ગીતાબેન. જી ગીતાબેન, શું છે આપનો પ્રશ્ન?
હેલો.
હા, શું છે આપનો પ્રશ્ન?
એટલે મારો છોકરો 30 વર્ષનો અત્યારે છે, તો લગભગ 4-5 વર્ષથી એને હાઇપોથાઇરોઇડ હતો.
હા,
હા હા
અત્યારે એની દવા ચાલુ છે અમદાવાદ 1200 બેડની હોસ્પિટલમાં.
ઓકે.
હા, 1200 બેડની હોસ્પિટલમાં દર ગુરુવારે 3 મહિને અમે રિપોર્ટ બતાવવા જઈએ છીએ. તો એ વખત 100 હતો, અત્યારે એકદમ નોર્મલ 3 થઈ ગયો છે.
હમ.
તો એને મટવાની શક્યતા ખરી? એનું શરીર તો બહુ બોડી વધારે છે અને ગળાનું સોનોગ્રાફી કરાવી તો નોર્મલ હતું ત્યારે.
જી બિલકુલ. જી ડૉક્ટર.
હવે મોટાભાગે તમે જ્યારે દવા ચાલુ કરી ત્યારે ટીએસએચનું પ્રમાણ કેટલું હતું અને અત્યારે કેટલી દવાની રિક્વાયરમેન્ટ છે એના ઉપર આધાર રાખે, એટલે એ કહેવું મુશ્કેલ છે કે એને મટી જ જશે એવું નહીં કહી શકાય. પરંતુ જ્યારે ટીએસએચ બહુ વધારે ના હોય અને દવાની જરૂરિયાત બહુ ના હોય એવા કિસ્સામાં દવા બંધ કરીને 2 વર્ષ પછી 3 વર્ષ પછી જોતા હોઈએ છીએ. કોઈક વાર એવું બને કે દવા વગર પણ થાઇરોઇડનો રિપોર્ટ નોર્મલ રહી શકે. એનું પ્રેડિક્શન કરવું અઘરું છે કે આવું જ થશે દવા બંધ કરવાથી ને મટી ગયો હશે, એ કહેવું મુશ્કેલ છે. પણ જ્યારે એ ગ્રોઈંગ એજમાં હોય ત્યારે હું માનતો નથી કે દવા બંધ કરીને આપણે ચાન્સ લેવો જોઈએ.
જી
એટલે એ મોટી ઉંમરનો થાય અને પછી આપણને એમ લાગે કે ના, જોવું છે, હવે આપણે મહિનો દવા બંધ કરીને જોઈએ કે થાઇરોઇડ કેવું રહે છે, તો એવું કરી શકાય, પણ મટી જશે એવું કહેવું મુશ્કેલ છે.
જી ડૉક્ટર.
એક ઉમેરું આમાં એક વસ્તુ એ બેન માટે કે ભાઈ થાઇરોઇડ મટી જતો, થાઇરોઇડ તો આપણે હોર્મોન્સની જરૂર છે જ ને તમારું ટીએસએચ નોર્મલ થાય એટલે મટી નહીં, તમારે બહારથી દવા આપો છો એટલે નોર્મલ રહે છે, એટલે દવા બંધ નહીં.
હા, એકદમ સંક્ષિપ્તમાં. હા. હમ. જી
ઘણા પેશન્ટ એવું પણ દર્દીઓ માને કે મારો થાઇરોઇડ મટી ગયો, જતો રહ્યો મારો. નો, દવા તો તમારે ચાલતું, દવા લો છો એટલે નોર્મલ રહે છે, એટલે ખાસ ધ્યાન રાખવું તમારે, એમને એમ નહીં કરવું.
ચાલો. જી બિલકુલ. એટલે ડૉક્ટરની સલાહ વગર કોઈ કામ ન કરવું જોઈએ.
યા.
તો ડૉક્ટર નવનીત અને ડૉક્ટર જયેશ શેઠ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર કે તમે દૂરદર્શનના માધ્યમ થકી થાઇરોઇડ વિશે અગત્યની માહિતી પૂરી પાડી. તો દર્શકો, થાઇરોઇડની સમસ્યા નાની લાગતી હોવા છતાં તેના પ્રભાવ ખૂબ વ્યાપક હોઈ શકે છે. આજે આપણે સમજી શક્યા કે શરીરમાં હોર્મોનનું સંતુલન જાળવવું કેટલું જરૂરી છે અને તેની સાથે જ સમયસર તપાસ, યોગ્ય દવા તેમજ સંતુલિત જીવનશૈલી દ્વારા થાઇરોઇડને સંપૂર્ણપણે નિયંત્રણમાં રાખી શકાય છે. આ ચર્ચા દ્વારા આપને ઉપયોગી માહિતી મળી હશે. આપ પણ સ્વસ્થ રહેવા માટે થોડો સમય પોતાના આરોગ્ય માટે ફાળવશો એવી આશા સાથે આજનો કાર્યક્રમ અહીં પૂરો કરીશું. નમસ્કાર.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
मन की बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की। महीने के आखिरी रविवार का रहता है इंतजार। मलयाचल के आंचल से विंध्याचल के आंगन तक, ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ। तो सुनिए इस महीने 26 अक्टूबर सुबह 11 बजे मन की बात आकाशवाणी और दूरदर्शन के सभी चैनलों पर और प्रसार भारती के OTT platform waves पर सजीव प्रसारण लाइव स्ट्रीमिंग के माध्यम से। इसके अतिरिक्त आकाशवाणी और दूरदर्शन के YouTube channel और प्रसार भारती के ऐप न्यूज ऑन एयर पर सजीव प्रसारण लाइव स्ट्रीमिंग के माध्यम से। तो याद रखें, रविवार 26 अक्टूबर सुबह 11 बजे मन की बात।
નમસ્કાર મિત્રો, જય હિન્દ. DD Girnar એક સરસ મજાનો કાર્યક્રમ લઈને આવી રહ્યા છે, લોકસુર શબ્દ અને સંવાદ. એ કાર્યક્રમ દર શુક્રવારે 7:30 કલાકે. આ કાર્યક્રમ નિહાળવાનું ચૂકશો નહીં, કારણ ગુજરાતના નામી કલાકારો પોતાના સ્વાદ સાથે આપની વચ્ચે આવી રહ્યા છે, ત્યારે આ કાર્યક્રમ માણવાનું.